નમસ્કાર. ગાંધીનગર મહાનગરપાલિકા નગરજનોની તમામ પ્રાથમિક સુવિધાઓ સાથે સુખાકારીમાં વધારો કરવા માટે સતત કાર્યરત છે, ત્યારે આરોગ્યલક્ષી સુવિધાઓમાં વધારો કરતા ગાંધીનગર મહાનગરપાલિકા અટલ વૃદ્ધ સહાય આરોગ્ય રથ યોજના એટલે કે અવસર યોજનાને કાર્યરત કરવા જઈ રહી છે. આ યોજના અંતર્ગત સાહીઠ વર્ષથી વધુ ઉંમરના વ્યક્તિઓને ઘેર બેઠા આરોગ્યલક્ષી સેવાઓ પૂરી પાડવામાં આવશે. આ રથમાં આરોગ્યનો સ્ટાફ હશે, તેમજ અર્બન હેલ્થ સેન્ટર કે હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટર ખાતે નોંધાયેલા લાભાર્થીઓના ઘરે મહિનામાં એકવાર મુલાકાત લેશે. આ દરમિયાન વિવિધ પ્રાથમિક સારવાર આપશે, તેમજ વધારે સારવારની જરૂર જણાય તો નજીકના હેલ્થ સેન્ટરમાં અથવા સિવિલ હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવશે. હાલના સમયમાં પાંચ આરોગ્ય રથ દ્વારા સેવાઓ આપવામાં આવશે. ભવિષ્યમાં જરૂર જણાશે તો તેમાં વધારો પણ કરવામાં આવશે. આ રથની સેવા અંતર્ગત આજે તારીખ તેર ડિસેમ્બર બે હજાર ચોવીસ શુક્રવારથી નોંધણી પ્રક્રિયા ચાલુ થઈ ગઈ છે, જેથી સાહીઠ વર્ષની ઉપરના તમામ વડીલોને પોતાના નજીકના અર્બન હેલ્થ સેન્ટર કે હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટરમાં આધાર કાર્ડની એક ઝેરોક્સ સાથે રાખીને નોંધણી કરાવી શકો છો. આવો આપણે સૌ સાથે મળીને વડીલોની કાળજી લઈએ અને તેમનું સ્વાસ્થ્ય સાચવીએ, એ જ અભ્યર્થના. નમસ્કાર.